હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. ઠંડીની સિઝનમાં આ ગરમા ગરમ ખીચું તમે આ રીતે એકવાર બનાવી લીધું તો ઘરમાં તેની વારંવાર ડિમાન્ડ થતી રહેશે. આ રીતે જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવતા જ રહેશો. એકદમ નવા સ્વાદમાં અને નવી જ રીતે ખીચું બનાવીશું. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. તો ખીચું બનાવવા માટે અહીં આપણે સૌ પ્રથમ પાણી ઉકળવા માટે મૂકી દઈશું. અહીં આપણે એક કપના માપથી સાડા ત્રણ કપ જેટલું પાણી લીધું છે. ખીચું બનાવવા માટે પાણી અને ચોખાનું માપ એકદમ પરફેક્ટ હોવું જરૂરી છે. હવે આપણે પાણીમાં થોડા મસાલા ઉમેરીશું. તો તેના માટે સૌ પ્રથમ એક ચમચી જેટલો અજમો ઉમેરીશું, સાથે બે ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું, સાથે એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. અહીંયા લીલું મરચું તમે તમારી તીખાશ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. આની સાથે આપણે અડધી ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરી દઈશું. ખાવાના સોડા ઉમેરવા એ બિલકુલ ઓપ્શનલ છે, જો તમને પસંદ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. સાથે ખૂબ સારા લીલા ધાણા ઉમેરી દઈશું. મિત્રો, અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને લીલું લસણ માર્કેટમાં ખૂબ જ મળે છે, તો તમને પસંદ હોય તો તેને એડ કરી શકો છો. સાથે આપણે તેમાં એક ચમચી જેટલું સિંગ તેલ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે તેને ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ સુધી સારી રીતે ઉકળવા લઈશું. તો અહીંયા લગભગ પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો પાણી સારી રીતે ઉકળવા લાગ્યું છે. તો તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ સમયે ગેસની ફ્લેમ બિલકુલ સ્લો કરી દઈશું. હવે આપણે ઉકળતા પાણીમાં બે કપ જેટલા ચોખાનો લોટ ઉમેરીશું. અહીં થોડો થોડો કરીને ચોખાનો લોટ ઉકળતા પાણીમાં એડ કરતા જઈશું અને સારી રીતે મિક્સ કરતા જઈશું. આ રીતે કરવાથી તેમાં કોઈ પણ પ્રકારના લમ્સ રહેતા નથી. મિત્રો, અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે સાડા ત્રણ કપ પાણીની સાથે એ જ કપના માપથી બે કપ જેટલો ચોખાનો લોટ લેવાનો છે. તો હવે અહીંયા મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે એકવાર ખીચું બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા ખીચુંને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આ મિશ્રણને પાંચથી છ મિનિટ માટે હલકું એવું ઠંડુ થવા દઈશું.
હવે આપણે ખીચુંને સારી રીતે સ્ટીમ કરી લઈશું. તો અહીં પાંચ મિનિટ પછી મિશ્રણ થોડું એવું ઠંડુ થઈ ગયું છે. તો હવે તેમાંથી આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈને ફેરવતા જઈશું અને એકદમ મીડિયમ સાઇઝના બોલ બનાવી લઈશું. અહીં તમે મીડિયમ સાઇઝના રોલ બનાવીને તેને સ્ટીમ કરી શકો છો. તો તમે જુઓ, આ રીતે આપણે બધા જ બોલ બનાવી લેવાના છે. તો હવે તેને સ્ટીમરમાં સ્ટીમ કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા એક પ્લેટ લીધી છે. આ પ્રકારની કાણાવાળી પ્લેટ તમે લઈ શકો છો. હવે તેને તેલથી ગ્રીસ કરી લઈશું. પ્લેટને આ રીતે તેલથી ગ્રીસ કરવાથી ખીચું પ્લેટમાં ચોંટતું નથી. હવે આપણે જે ખીચુના બોલ બનાવ્યા હતા તેને આ રીતે પ્લેટમાં ગોઠવી દઈશું. તો અહીં ખીચું સ્ટીમ કરવા માટે મેં એક પેન લીધી છે. તેમાં એક કપ જેટલું પાણી ગરમ કરવા માટે રાખીશું. હવે તેમાં આપણે આ પ્રકારનું એક સ્ટેન્ડ મૂકી દઈશું. હવે આપણે જે પ્લેટમાં બોલ ગોઠવીને રાખ્યા છે તેને આ રીતે સ્ટેન્ડ ઉપર મૂકી દઈશું. હવે ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર ખીચુંને દસથી બાર મિનિટ સુધી સ્ટીમ કરી લઈશું. તો આ રીતે તમે સ્ટીમ કરીને એકવાર ખીચું બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો લગભગ દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ખીચું બોલ એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો તમે જુઓ, એકદમ પરફેક્ટ એવું ખીચું સ્ટીમ થઈ ગયું છે. હવે તેને સર્વ કઈ રીતે કરવું તે જોઈશું. હવે આપણે આમાં બેથી ત્રણ ચમચી જેટલો આચાર મસાલો એડ કરીશું. જો તમે તીખું પસંદ કરતા હોય તો તેમાં તીખું લાલ મરચું પણ ઉમેરી શકો છો. સાથે આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલું સિંગ તેલ ઉમેરીશું. સિંગ તેલ એડ કરવાથી ખીચુનો સ્વાદ એકદમ ટેસ્ટી લાગે છે. ત્યારબાદ ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. હવે આ રીતે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને બોલ ઉપર મસાલો સારી રીતે કોટ થઈ જાય. તો તમે જોઈ શકો છો, તેલ અને મસાલો સારી રીતે કોટ થઈ ગયો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ નવી રીતે ખીચું બનીને તૈયાર છે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.